જો તમારા શરીરમાં આયર્નની કમી છે તો તમે ઘણી ગંભીર બીમારીઓનો શિકાર બની શકો છો. આવી સ્થિતિમાં કેટલીક વસ્તુઓને આહારમાં સામેલ કરવી જોઈએ જે આયર્નની કમીને પૂરી કરી શકે છે. આજે અમે તમને એવા જ કેટલાક ડ્રિંક્સ વિશે જણાવવા જઈ રહ્યા છીએ જે તમારે ઉનાળામાં પીવું જોઈએ. નંબર 1, બીટરૂટમાં સારી માત્રામાં આયર્ન જોવા મળે છે. તેમાં ફોલેટ, ફાઇબર અને એન્ટીઓક્સિડન્ટ પણ ભરપૂર માત્રામાં હોય છે. ઉનાળામાં ઠંડા બીટરૂટનો રસ પીવાથી શરીરને ઠંડક મળે છે. આ સાથે તે લોહી વધારવામાં પણ મદદ કરે છે. નંબર 2, દાડમ માત્ર લોહી વધારનાર ફળ નથી, પરંતુ તે શરીરમાં આયર્નને ઝડપથી શોષવામાં પણ મદદ કરે છે. જો તમે રોજ દાડમનો જ્યુસ પીવો છો તો તેનાથી શરીરને એનર્જી મળે છે અને હિમોગ્લોબિન લેવલ પણ સુધરે છે. નંબર 3, સંતરામાં વિટામિન સી અને અન્ય પોષક તત્વો પુષ્કળ પ્રમાણમાં જોવા મળે છે. તમે આ પીણાને તમારા આહારમાં સામેલ કરી શકો છો, જેના કારણે થાક અને નબળાઈની સમસ્યા દૂર થઈ શકે છે. નંબર 4, એલોવેરા અને આમળા બંને આયર્નની ઉણપને દૂર કરવામાં મદદરૂપ છે. તેનો જ્યુસ પીવાથી શરીરને ઠંડક મળે છે અને રોગ પ્રતિકારક શક્તિ પણ મજબૂત બને છે. ખાલી પેટે તેનું સેવન કરવું વધુ ફાયદાકારક છે. આ શરીરમાં આયર્ન વધારવામાં મદદ કરે છે. તો મિત્રો, આવા હેલ્ધી ડ્રિંક્સ ચોક્કસ પીઓ અને સ્વસ્થ રહો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.